આ પવિત્ર શ્રાવણ માસમાં અનેક ધાર્મિક તહેવારો આવે છે અને તેમાં પણ મહાઉત્સવ સમો તહેવાર એટલે જન્માષ્ટમી. શ્રી કૃષ્ણની અનોખી લીલાઓ અને રહસ્યો પર પ્રકાશ પાડતા આ જન્માષ્ટમીના અવસર પર જાણો તેમના જીવનની સાત અનોખી વાતો, જે હું તમને આ વિડીયોમાં જણાવવાની છું. તો વિડીયો અંત સુધી જરૂરથી જુઓ અને આ વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ભગવાન શ્રી કૃષ્ણ શ્રી હરિના આઠમા અવતાર હોવાનું મનાય છે. એવું માનવામાં આવે છે કે ભગવાન કૃષ્ણ નારાયણના પૂર્ણ અવતાર હતા. પૃથ્વી પર જન્મ લીધા પછી તેમણે કૃષ્ણ અવતારમાં ઘણી લીલાઓ કરી. કાનાથી દ્વારકાધીશ શ્રી કૃષ્ણ બનવા સુધી તેમણે ખૂબ જ મુશ્કેલ જીવન યાત્રા કરી. શ્રી કૃષ્ણના દરેક કાર્ય પાછળ લોક કલ્યાણનો ઈરાદો અને વિશ્વ માટે સંદેશ છુપાયેલો હતો. આ જ કારણ છે કે શ્રી કૃષ્ણના જીવનની તમામ રસપ્રદ હકીકતો સાંભળવા અને વાંચવા મળે છે. દર વર્ષે શ્રાવણ મહિનાની કૃષ્ણ પક્ષની અષ્ટમી તારીખને કનૈયાની જન્મ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. કહેવાય છે કે શ્રી કૃષ્ણની સોળ હજાર એકસો આઠ રાણીઓ હતી. હકીકતમાં તેની આઠ પટરાણીઓ હતી. તેમના નામ રૂકમણી, જાંબવતી, સત્યભામા, કાલિંદી, મિત્રવિંદા, સત્યા, ભદ્રા અને લક્ષ્મણા હતા. તેને બીજા બધાને પણ પત્નીનો દરજ્જો આપ્યો હતો, કારણ કે વ્યોમાસુરે તેનું અપહરણ કર્યું હતું. જ્યારે શ્રી કૃષ્ણે તેને વ્યોમાસુરથી મુક્ત કરી ત્યારે તે કહેવા લાગી કે હવે આપણને કોઈ સ્વીકારશે નહીં, તો પછી આપણે ક્યાં જવું? આના પર ભગવાન શ્રી કૃષ્ણે તેને પત્નીનો દરજ્જો આપીને તેનો સ્વીકાર કર્યો અને જીવનની જવાબદારી લીધી. શ્રી કૃષ્ણ ચોસઠ કળાઓમાં નિપુણ હોવાનું કહેવાય છે. એવું કહેવાય છે કે આ ચોસઠ કળાઓ ગુરુ સાંદીપની પાસેથી ચોસઠ દિવસમાં શીખી હતી. જ્યારે તે પોતાની શિક્ષા પૂરી કરીને પરત ફરી રહ્યા હતા ત્યારે તેણે ગુરુ સાંદીપનીના મૃત પુત્રને જીવનદાન આપી ગુરુ દક્ષિણા સ્વરૂપે પરત કર્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણના એકસો આઠ નામો છે, જેમાં કાન્હા, કનૈયા, ગોવિંદ, ગોપાલ, ઘનશ્યામ, ગિરધારી, મોહન, બાકે બિહારી, માધવ, ચક્રધર, દેવકીનંદન જે નામો મુખ્ય છે. દેવકીનું સાતમું બાળક બલરામ હતું અને આઠમું બાળક શ્રી કૃષ્ણ હતું. કંસની હત્યા કર્યા પછી શ્રી કૃષ્ણે માતા દેવકીની વિનંતી પર બાકીના છ ભાઈઓને જે કંસ દ્વારા માર્યા ગયા હતા તે છ ભાઈઓને ફરીવાર માતા દેવકીને મળાવ્યા અને તે ભાઈઓને મુક્તિ આપી હતી. ભગવાન કૃષ્ણે સત્તર વર્ષની ઉંમરે વ્રજ છોડી દીધું હતું. તે પછી તે માત્ર એક જ વાર રાધા રાણીને મળ્યા હતા, પરંતુ રાધા રાણી સાથેનો તેમનો સંબંધ કાયમ આત્માનો હતો. તેઓ રાધા રાણીને પોતાની શક્તિ માનતા હતા. અર્જુન સિવાય હનુમાન અને સંજયે પણ ભગવાન કૃષ્ણ પાસેથી ભગવદ્ ગીતા સાંભળી હતી. કુરુક્ષેત્રના યુદ્ધ દરમિયાન હનુમાન અર્જુનના રથની ટોચ પર સવાર હતા.
શ્રી કૃષ્ણ એકસો પચીસ વર્ષ જીવ્યા. તેનો અવતાર એક પારધીના બાણથી સમાપ્ત થયો. એવું માનવામાં આવે છે કે પારધી તેના અગાઉના જન્મમાં બાલી હતા. જ્યારે ભગવાન રામે બાલીને ગુપ્ત રીતે મારી નાખ્યા હતા, ત્યારે ભગવાન રામે કહ્યું હતું કે આગામી જીવનમાં હું પણ તારા હાથે મરીશ. આ પછી જ્યારે દ્વાપર યુગમાં નારાયણ કૃષ્ણ રૂપમાં આવ્યા, ત્યારે તેઓ એક વૃક્ષ નીચે બેઠા હતા, ત્યારે પારધીએ ભગવાન શ્રી કૃષ્ણના પગને જાનવર સમજીને તીર ચલાવી દીધો અને આ રીતે ભગવાને સોમનાથ પાસેના ભાલકા તીર્થ ખાતે પોતાનો દેહ ત્યાગ કર્યો હતો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય શ્રી krishna લખવાનું ભૂલતા નહીં અને આવા જ બીજા નવા વિડીયો જાણવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.